એ વેવણ તારી સોરીઓ હરખી રાખજે રે, વેવણ રાખજે રે. મારા સોરિયાના સોરા જોવા જોનરીઓ આવશે રે. એ ઘડીએ મોડી પરણીશ ઘડીએ વેલી પરણીશ, તારા આ ભણસોરાને બેની નહીં પરણે. એ ઘડીએ મોડી પરણીશ ઘડીએ વેલી પરણીશ, તારા આ ભણસોરાને બેની નહીં પરણે. એ વેવણ તારી છોનો હરખી રાખજે રે, હરખી રાખજે રે. તારી જુવા જો નળીઓ સોરિયાના સોરાયા આવશે રે. એ વેવણ તારા મોડવા હરખા મોજ રે, હરખા મોજ રે. મારા ફરવાના સોરા જુવા જોનરીઓ આવશે રે. આ મજા. એ મારા સોરૈયા જાઉં તરે ત્યાં ડંકો જો, મારા સોરૈયા જાઉં તરે ત્યાં ડંકો જો, જુવાની જુગતે જાઉં માર દેરીએ. એ દ્વારિકાનો રાજા જાઉં તરે ત્યાં ડંકો જો, મારો હીરારીઓ જાઉં તરે ત્યાં ડંકો જો, જુવાની જુગતે જાઉં માર દેરીએ. એ મારો હીરારીઓ જાઉં તરે ત્યાં ડંકો જો, મારો હીરારીઓ જાઉં તરે ત્યાં ડંકો જો, જુવાની જુગતે જાઉં પીસાવાડામાં. એ જોવાની જુગતે જાઉં માર ગેરીએ. યે ભાઈ, હા.
હલો.
જય હિરણ્ય.
હાલો, દરેક ભૂદેવોને નમ્ર વિનંતી, મંગલ ફેરા ફર્યા હોય તો કંસાર અને સૌભાગ્યવંતી કરાવી નાખજો, કારણ કે સાઉન્ડનો અત્યારે મેળ આવ્યો નથી. તમારી રીતે જે પરણેતર કરવાનું એ કરી નાખો. વરમાળા વડી કરી અને ગણપતિ પાસે મોકલજો. કિશોરભાઈ ગણપતિ પાસે બેસશે, એ પગે લગાડી લેશે, બરોબર?
એ બીજા બીજા
હાલો ભાઈ, કરિયાવર ભરવાનો છે. હવ હવની ગાડી લઈને ક્રમ વાઇઝ ને પહોંચે.
અવાજ ખોલો, અવાજ થોડોક. અમારા મૂળ ભાઈ થાકી ગયા છે. અમે આવડું મોટું આયોજન કરવું એટલે. હા,
હાલો, કરિયાવર ભરાવાનો છે. હવ હવની ગાડી લઈ અને કરિયાવર ભરવાની તૈયારી કરો. માયરાની અંદર તાંબાનો તાસ, કળશ અને કાંસાની થાળી, ગ્લાસ, વાટકી, ચમચી અને બે ખુરશી એ આપેલી છે, એ લોકો લઈ જાય. અને બ્રાહ્મણોને નમ્ર વિનંતી કે પરણેતર પતે એટલે શ્રીફળ લઈને મારી પાસે હાજર થજો, એટલે હું તમને દક્ષિણા આપું.
હે બીજા બીજા મંગળિયા વરતાયા, હે અગ્નિ દેવની સાક્ષીમાં ફેરા ભરાયા રે. હે બીજે મંગળ શેના રે દાનો દેવાય રે. હે વરકન્યાને હૈયે હરખ ઘણો માયા રે. હે બીજે મંગળ સોનાના દાન દેવાય રે. બાપો બાપો.
એમ કરી બીજા મંગળ પૂરા થાય રે. એમ કરી બીજું મંગળ પૂરું થાય રે. હો ચલ રે આ હિરુલાઈ, હો ચલ રે આ હિરુલાઈ, મુકયાત સજન કી આઈ. એ ચલ રે આ હિરુલાઈ, મુકયાત સજન કી આઈ. જી જલ જી જલ જી જલ જી જલ રી મુકમા મુક છલ રે આ હિરુલાઈ. હાયલ રી મુકમા મુક છલ રે આ હિરુલાઈ. હા બાપો. સોરૈયા સોરૈયા. જય શિકોતર. હે હા હા, હે મારા હીરા મઠમાં સતર હે મનારે. હે દાદા હીરા મઠમાં સતર હે મનારે. હે ના સોને મઢેલા કમારજો, હે ના રૂપે મઢેલા કમારજો. હે મઢડો રે જુઓ હીરાયા દાદાનો રે. હે મારે મઢડો રે જુઓ શીખોતર માતનો રે. વામોજ. યમા.
હે મારા હિરણિયાને ઉતારાયો હોરડા રે. હે એના સોરઈ હોને મેડી વાળા મોહલ જો, હે એના છે ભાગન મેડી વાળા મોહલ જો. એ મઢડો રે જુઓ હિરણિયા દાદાનો રે. હે મારે મઢડો રે જુઓ હીરા બાપાનો રે. એ આ સૂર્ય નહીં ચૂકેગા સાલા. વગાડો. હે ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય રે. હે ત્રીજે મંગળ શેના રે દાન દેવાય રે. હે માનવડામાં ફૂલડાનું વરસાદ થાય રે. હે ત્રીજે મંગળ ગાયુના દાન દેવાય રે. હે માં કરી ત્રીજા ફેરા પૂરા થાય રે.